One good afternoon, કેમ છો? I hope કે તમે બધા જ મજામાં હશો. અને ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 12:45 અને મારું ઘરનું થોડું ઘણું ઓલમોસ્ટ કામ પતાવી દીધું અને થોડું ઘણું કામ બાકી છે, જો હું તમને સો બસ આ બધા કપડાં વ્યવસ્થિત કરવાના છે. હીટરમાં નાહવા માટે પાણી મૂકી દીધું છે. અને ગાઈઝ, આજે છે ને અહીંયા બધું સાફ સફાઈ કરવાની હતી, બધું જ ક્લીન થોડું ઘણું કર્યું છે, આ બધું વ્યવસ્થિત કરવાનું છે. સોફા તો કરી લીધા છે ક્લીન, બસ આ જ બધું કરવાનું છે. તો થોડું ઘણું પતાવી લઈએ, પછી ફ્રેશ થઈ જઈએ, ફ્રેશ થઈને પછી જમી લઈએ અને જમીને પછી મળું. સો સ્ટે ટ્યુન્ડ. તમને લોકોને ખબર હોય તો છે ને, આજે અમારા ઘરે કદાચ કોઈ આવવાનું છે, because અમારી છે ને વન વીકથી જેવી બંનેની તબિયત સારી રહેતી નથી. મતલબ ક્યારે આમ થોડું ઘણું બોડી પેન આ તે બધું થતું રહે છે. તો અમને છે ને કોઈ આવવાનું છે મળવા માટે, તો જોઈએ એમની ઈચ્છા છે કે નહીં આવવાની, because એમણે કીધું છે કે હું આવી તો જઈશ સેટરડે સન્ડે, બટ જોઈએ હવે એ આવે છે કે નથી આવતું. એમનું પણ શેડ્યુલ પેક હોય છે એટલા માટે. તો કંઈ નહીં, જે કંઈ પણ હશે હું તમારી સાથે શેર કરીશ. અત્યારે હું થઈ ગઈ છું મસ્ત મજાની ફ્રેશ થઈને ફ્રી, જમી પણ લીધું છે. અને આજે જમવામાં બનાવેલું હતું મેં ફ્લાવર વટાણા ટામેટાનું શાક અને રોટલી. હવે મેં છે ને મશીન ચાલુ કરી દીધું છે, લાસ્ટ સ્ટેજનું કામ છે, એ પતી જાય, કપડાં સ્ટેન્ડમાં નાખી દઈએ, ત્યાર પછી આપણે કરીશું આરામ. અને કારણ કે છે ને સાંજે કોઈ આવશે તો પછી જમવાનું ને આ તે બધું બનાવવાનું છે. તો જોઈએ હવે શું થાય છે, આવે છે કે નથી આવતા, બધું જ તમને ખબર પડશે. સો વિડીયોને એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં. ઘરે એક મહેમાન આવવાના હતા, તમને બતાવું એ મહેમાન કોણ છે. આ છે અમારા મહેમાન ને કાલે કશે જવાના છે, એના માટે છે ને અમે લોકો હમણાં ચાલ્યા છે ગાડી સાફ કરવા. ગાઈઝ, કાલે સન્ડે છે અને અત્યારે વાગી ગયા છે રાતના 12. અને સો ગાઈઝ, અમે લોકો આવેલા હતા મસ્ત મજાના ગાડી ક્લીન કરવા, because કાલે અમારે કશે જવાનું છે મોર્નિંગમાં જલ્દી. સો એના માટે તમારે અમારો વ્લોગ જોવો પડશે. સો કંઈ નહીં, પ્રિપરેશન ચાલી રહી છે કાલની જવા માટેની. સો તમે જોઈ શકો છો કે કેવી પ્રિપરેશન ચાલી રહી છે. બધું જ ક્લીન કરી લીધું છે, એકદમ ટનાટન, એકદમ મસ્ત લાગી રહી છે હવે ગાડી. સો તમે જોઈ શકો છો. મસ્ત મજાની કાર ક્લીન થઈ ગઈ. હવે છે ને આ એક કઈ એસેસરીઝ લગાવી?
હવે આ રહ્યું ને બાકી ત્રીસ લગાડી, એક આ ને એક આ. એક આ છે.
ને બીજી?
બીજી એક આ લગાડી, ઓડોનિલ.
મસ્ત સ્મેલ આવે. ઓલરેડી એ તો પરફ્યુમ છે જ, બટ કાલે જવાનું છે તો મેં વિચાર્યું કે ચાલ કંઈ નહીં, મસ્ત મજાનું.
જોરદાર. અમને શોખ ચડ્યો, યુટ્યુબના પૈસા કા ખર્ચીએ.
<laughs> અનબોક્સિંગ.
આ અનબોક્સિંગ થાય છે ગાઈસ. મસ્ત આવે છે કાર હોલ્ડરનું તરફથી, એકદમ બોક્સ પેક જોરદાર. કા લગાડવું કા આને?
પેલી બાજુ ખૂણામાં.
એક તો આ હોલ્ડર આવે છે મસ્ત. બીજો આ ગાઈસ ઓટોમેટિક છે સિસ્ટમ દ્વારા. આ સામે સામે આપણે અહીંયા ક્લિક કરે ને, અહીંયા ક્લિક કરો, અહીંયા ક્લિક કરો એટલે આ છે ને એ થઈ જાય. જો ડબલ ક્લિક કરો એટલે હજુ મોટું થાય. પછી હેન્ડથી નાનું કરી દો, અહીંયા ક્લિક કરો એટલે મોટું થઈ જાય. મસ્ત અહીંયા આમ લગાડવું જેથી
જેથી હું
આપણને મેપ બેપ જોવાનું હોય તો મસ્ત જોઈ શકીએ. અને આ એનું ડબલ ગમ ટાઈપ આવતું છે, જોરદાર.
સ્ટેન્ડ સ્ટેન્ડ.
હવે આ નાનું મોટું બધું થાય, એડજસ્ટેબલ. આમ ચલાવતા હોય આમ મોઢાના અંબે ફોન આવી જાય. આ છે આમ, પછી આમ લગાડો, વિડીયો બી બનાવી શકે
મારી મસ્ત મજાની પ્રિપરેશન થઈ ગઈ છે અને હવે અમે લોકો ચાલ્યા છે ઉપર ઘરે. સવારે વહેલું ઉઠવાનું છે, 6 વાગે જેવું નીકળવાનું છે. જોઈએ હવે 6 વાગેનો ટાઈમ છે. હવે અમારાથી 6 વાગે નીકળાતું છે કે નહીં નીકળે. હું કહી જીગુ, સવારના 6 વાગે નીકળી જવાનું છે, ઉઠાઈ જાય ને?
આરામથી.
હમણાં 12:30 વાગ્યા છે. જવાનું હોય તો કશે બી ઊંઘ નહીં આવે ને. ને ઓફિસ જવાનું હોય ત્યારે, આપણું સ્કૂલ જવાનું હતું ત્યારે એવું થતું હતું ને, સ્કૂલ જવાનું હોય ત્યારે ઉઠાય નહીં ને કશે ફરવા જવાનું હોય તો કે ઉઠાઈ જવાનું.
કલગામ જવાનું હોય તો, કલગામ જવાનું હોય તો.
હા, સો ગાઈસ, કંઈ નહીં, ચાલો પહોંચે ફટાફટથી ઘરે. મસ્ત અમે લોકો પહોંચી ગયા છે ત્રીજા માળ પર અને હવે અમે લોકો પહોંચવાના છે. લોક ખોલો લોક. અમે લોકો મસ્ત મજાના પહોંચી ગયા છે ઘરે. બસ હવે અમે લોકો સૂઈ જઈશું because 12:30 જેવા થઈ ગયા છે. તો ગાઈઝ, આજના વિડીયોમાં આટલું જ હતું. જો તમને વિડીયો સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરી દો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક મસ્ત મજાના નવા વ્લોગની સાથે. ત્યાર સુધી હરે કૃષ્ણ.